કેમ છો બધા મિત્રો, મજામાં હશો? તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે લગ્નનું marriage certificate કઈ રીતે કઢાવવું અને શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો આ વિડીયોમાં બન્યા રહેજો, તમને સંપૂર્ણ માહિતી મળી જશે. તો ચાલો વધુ સમય ના લેતા વિડીયોને કરી દઈએ ચાલુ. પહેલાં તો તમારે પત્ની અને પતિનું આધાર કાર્ડની જરૂર પડે છે અને જો તમારી પાસે પાન કાર્ડ છે અથવા ચૂંટણી કાર્ડ છે તે પણ સાથે રાખવું અને જો તમારી પાસે જન્મ પ્રમાણપત્ર છે તો તે પણ સાથે રાખવું. તમારા લગ્ન થયા હોય, તમે જે કાર્ડ છાપ્યા હોય, એટલે કે કંકોત્રી પણ કહેવામાં આવે છે અને કાર્ડ પણ કહેવામાં આવશે, તે કાર્ડની પણ જરૂર પડે છે. તમે લગ્ન કર્યા હોય તેની તસવીરોની પણ જરૂર પડે છે. આ બધા પુરાવા લઈ અને તમારે જવાનું છે રજિસ્ટર મેરેજ. ત્યાં જશો એટલે આ ડોક્યુમેન્ટ તમે જમા કરશો એટલે તમને ઓફલાઈન ફોર્મ ભરી દેવામાં આવે છે. ઓનલાઈન પણ તમે આ પ્રોસેસ તમે કરી શકો છો પોર્ટલ પર. અમારો વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો, જેથી તમને આવા દરેક વિડીયોની માહિતી મળતી રહે. અત્યારે વિડીયોમાં આટલું, પછી મળીશું નવા વીડિયો સાથે નવા ટોપિક સાથે. Bye bye.